દાહોદમાં બહુચર્ચિત બોગસ બિનખેતી પ્રકરણ, શેષવ શિરીષચંદ્ર પરીખ તેમજ જકરિયા ટેલર, આ બંને વ્યક્તિઓથી શરૂ થયેલા બોગસ બિનખેતી પ્રકરણ હવે સમગ્ર ગુજરાતમાં બહુચર્ચિત બન્યો છે. સરકાર અને સિસ્ટમ પણ આ બોગસ બિનખેતી પ્રકરણને લઈને ગંભીર છે અને રાજ્યવ્યાપી ફોર્મ્યુલા અપનાવી અને દરેક જિલ્લાઓમાં બોગસ બિનખેતી પ્રકરણના આવા કેટલાક બોગસ હુકમો જુદા જુદા જિલ્લાઓમાં ફરી રહ્યા છે. સરકારના પ્રીમિયમની ચોરી થઈ છે. આ તમામની તપાસ કરવા માટે જે તે જિલ્લાના અધિકારીઓને સૂચના આપી દેવામાં આવી છે. ત્યારે દાહોદ જિલ્લામાં વહીવટી તંત્રની ત્રણેય પાંખો એટલે કે મામલતદાર કચેરી, પ્રાંત કચેરી, કલેક્ટર કચેરી, સિટી સર્વે અને જિલ્લા પંચાયત કચેરી, આ પાંચે પાંચ કચેરીઓ એકબીજાને સમન્વય રાખી જે બોગસ બિનખેતી પ્રકરણમાં છેલ્લા 20 વર્ષમાં જેટલા પણ હુકમો થયા છે, જેટલી પણ નોંધ થઈ છે, આ તમામ ઉપર તલસ્પર્શી તપાસોનો દોર શરૂ કરી દીધો છે. એક એક સર્વે નંબરોને માઇક્રો એનાલિસિસ દ્વારા ચેક કરવામાં આવી રહ્યો છે. આ તમામ બાબતો અને પરિસ્થિતિ વચ્ચે આ બોગસ બિનખેતી પ્રકરણમાં ભેજાબાદ તરીકેની મુખ્ય ભૂમિકામાં રહેલા શેષવ શિરીષચંદ્ર પરીખ તેમજ જકરિયા ટેલર હાલ પોલીસ સબ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે, સબ જેલમાં બંધ છે. આ લોકોએ જામીન અરજી પહેલા પણ નીચલી કોર્ટમાં મૂકી હતી, જે નામદાર કોર્ટે નામંજૂર કરી હતી અને ફરીથી સબ જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. આ તમામ બાબતોની વચ્ચે હવે બોગસ બિનખેતી પ્રકરણમાં એક તરફ સરકારી સિસ્ટમમાં આ તપાસોનો દોરનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે આજે પુનઃ એક વખત સેશન્સ કોર્ટમાં શેષવ શિરીષચંદ્ર પરીખ દ્વારા જામીન અરજી મૂકવામાં આવી હતી, જે નામદાર કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવી છે. એટલે આપને મહત્વપૂર્ણ જાણકારી અમે આપી રહ્યા છે કે આ સેશન્સ કોર્ટમાં આજે સુનાવણી દરમિયાન આ બંને કેસોમાં, એટલે કે સર્વે નંબર 376/1/1/4 અને સર્વે નંબર 303, 305, 306, આ બંને સર્વે નંબરો ઉપર જે ફરિયાદો દાખલ થઈ હતી, એ ફરિયાદોમાં હવે સેશન્સ કોર્ટમાં આજે જામીન અરજી મૂકવામાં આવી હતી અને આ બંને કેસોમાં જામીન અરજી નામંજૂર કરી દેવામાં આવી છે અને શેષવ શિરીષચંદ્ર પરીખને ફરી જેલના હવાલે મોકલી દેવામાં આવ્યો છે.